આપણી મહિલાને તો મેં કીધેલું તારે આવવું હોય તો.
બોલો અંબે,
માત કી જય.
ભારત માતા કી.
સ્વાગત કરો પેલા.
ચંદ્ર ભગવાન.
ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભારત માતા કી જય. પૂજનાર્થે અક્ષત પુષ્પમ સમર્પયામિ, સંપૂજયામિ.
બોલો અંબે,
માત કી જય.
પઠ્ઠણ.
મૃગહુતઃ સંભૃતમ મૃગદાચ્યમ પચુમ સ્થાન ચક્રે વાયવ્યાસાગ્યાગામ્યાશ્ચ જય.
બોલો અંબે.
માત કી.
માટે કાંતિલાલ થોરાટને વિનંતી કરું છું.
ત્રણ જગ્યાએ લઈ જવાનું.
કાંતિલાલ થોરાટ.
વનબંધુ વિસ્તારની અંદર જે નરેન્દ્ર મોદી જે ગયા વખતે 30 કરોડ 21 લાખ રૂપિયાનું મેં ગઈકાલે જ સમીક્ષા કરી દરેક ડિપાર્ટમેન્ટ સાથે, આરએનબી અને બધા લોકો સાથે. તો આપણું જે વનબંધુ પેકેજ છે નરેન્દ્ર મોદીએ જે બનાવેલું છે કે આદિવાસી વિસ્તારની અંદર રસ્તા, પુલ, સ્કૂલો, આરોગ્યની સુવિધા એ માળખાકીય રીતે ખૂબ સારી સુવિધા બનવી જોઈએ. એટલે 30 કરોડ 21 લાખ રૂપિયા એ રકમ નાની નથી. આપણા ફક્ત ઉમરગામથી અંબાજીનો પટ્ટો છે, એમાં દર વર્ષે એનાથી પણ વધારે. હવે આ વખતે જે બજેટ મારું આવી રહ્યું છે એ આ 40,000 કરોડ, આ 30,000 તો પેલું 40,000 કરોડ, એટલે 2 વર્ષમાં આપણે 2 લાખ કરોડ ખર્ચવાના છીએ આદિવાસી પટ્ટાનો વિકાસ કરવા માટે. આ બરાબર સમજીને આ બધી વસ્તુ એમ જ નથી થઈ ગઈ. આ મોદી સાહેબની વિઝનરી હતી.